ભાવનગર મહાનગરપાલિકા કચેરી સમક્ષ કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચારના વિરોધમાં મૌન ધરણા યોજી વિરોધ પ્રદર્શિત કરાયો હતો. તાજેતરમાં ભાવનગર મહાનગરપાલિકામાં બે ગોલમાલના કિસ્સા, જેમાં સારા રોડ પર રોડ બનાવવો અને બે વાહનમાંથી ડામરની ઘટ મળવાના કિસ્સા બહાર આવતા ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે કોંગ્રેસ દ્વારા મૌન ધરણા યોજાયા હતા.
સાહેબ, શાંતિથી બેઠવાના તમે, કાંઈ તોફાન
મહાપાલિકા કચેરી સમક્ષ મૌન ધરણા પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસી આગેવાનો, કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવાઈ હતી.
તોફાન કરતા હોય તો અરે વડા સાહેબ, તોફાન કરતા હોય તો અમે શાંતિથી બેઠા શાંતિથી બેઠા છીએ. બેઠવા દો ને.
આ લોકશાહીમાં ખૂન કરો છો તમે લોકશાહીનું.
તમારે તમારે આ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવું જ પડે કયો. એમ નહીં, આ આ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવું તમારે. એમ નહીં, આ ભ્રષ્ટા ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવું તમે મને કહો. પણ એમ નહીં, તમારે બેઠવા નથી દેવા. તમે ભાજપ કેટલું તમારે કરવાનું છે મને કહો. ભાજપ કેટલું કરવાનું તમારે બધાને? બેઠવા તો જો, તમારે પ્રશ્ન હોય તો લેવા જો. અરે એમ વાત નથી, પણ એમ વાત નથી. શાંતિથી બેઠા છીએ અમે, તોફાન કરીએ નહીં, તોફાન કરીએ તમે તો પછી.
પાસે અમારી ધરપકડ કરવાનું વોરંટ છે.
આ તો લોકશાહીનું અપમાન છે.
આ લોકશાહીનું.
અમારે રજૂઆત નહીં કરવાની સરકાર સુધી. સરકાર, આ તો લોકશાહીનું અપમાન છે. કોઈ કોઈ રજૂઆત નથી કરી શકતા. કોઈ રજૂઆત નથી કરી.
આપણે ઘણા સમયથી જોઈએ છે ભાવનગરમાં રોડ રસ્તા જેટલી નબળી ગુણવત્તાવાળા કામ થઈ રહ્યા છે, એનું હવે જાહેર ખબર પડી પ્રજાજનોને કે આ રોડના કામ નબળા કેમ થતા હતા. પાંચ દિવસ પહેલા મેયર સાહેબ ખાતમુહૂર્ત કરવા ગયા અને ઊભા થઈ ગયા કે આ રોડ તો સારો છે, આમાં ખાતમુહૂર્ત કેમ કરવાનું હોય? એનો મતલબ સારા રોડ છે એની પર રોડ થાય છે, પણ જ્યાં ખરાબ રોડ છે, જ્યાં રોડની જરૂર છે, જ્યાં રોડ થતા નથી. પરમ દિવસે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગયા તો પ્લાન્ટમાંથી ડામરની ગાડી નીકળે, સ્થળ ઉપર પહોંચે તો બે હજાર કિલો ડામર ઓછો નીકળે. એટલે સમજણ પડી કે હવે જે રોડ રસ્તા થયા એ નબળી ગુણવત્તાવાળા, ઓછા ડામરના કારણે આ બધા રોડ રસ્તા આપણા તૂટી જતા હતા. અનેક આંદોલન કર્યા, ખાડા યજ્ઞ કર્યા, ઝાડવા વાવ્યા, છતાં બધાને ખબર ન પડી. પણ આજે પોતે ને પોતે બહાર પાડ્યું છે. ત્યારે આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અમે ડામર પણ લઈને આવ્યા છે, કપચી પણ લઈને આવ્યા છે અને આજે મૌન ધરણા છે. અને લોકોને બધાને ખબર પડી ગઈ છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અત્યાર સુધી અમારી સાથે બનાવટ કરી રહી છે.